માધાપરમાં બે વસ્તુ છે, એક અટલ સરોવર છે અને આ ડ્રીમ વિલેનું સરોવર છે. આ બે સરોવર છે માધાપરમાં. આ ડ્રીમ વિલેનું સરોવર છે માધાપર ગામનું, અને એક અટલ સરોવર છે. અટલ સરોવર કોઈને આઘું પડતું હોય તો માધાપર ચોકડીથી ડાબી બાજુના સર્વિસ રોડમાં સંગમ પાર્ટી પ્લોટ પાસે આ ડ્રીમ વિલાના સરોવરે આવી અને જોઈ જાવું, એટલે તમને એવો જ અહેસાસ થશે. ડેન્ગ્યુના મચ્છરની જે વાતો ચાલે છે કોર્પોરેશનમાં, ડેન્ગ્યુ થાય છે ને એમ્સવાળા જ રોડે આવે, એટલે એમ્સમાં શું છે, ઘરાકી સારી રહીએ. એમ્સમાં કોકને જાય ને તો સસ્તું પડે. અહીંથી ડેન્ગ્યુ થાય તો એમ્સ ઓરી પડે ને, એટલે અહીંયા સરોવર બનાવ્યું અમારા બિલ્ડરે. અને આ બિલ્ડર છે ને એ અમારા છે હાઈ ક્લાસ ડ્રીમ વિલે. અહીંયા ડ્રીમ વિલેની વિંગો પણ દેખાય છે તમને. આજુબાજુમાં લગભગ ત્રણસો જેટલા પરિવાર અને ફેમિલી છે અને બાજુમાં મંદિરે છે. આમ તો મંદિર સરોવરના કાંઠે હોવું જોઈએ ને, એટલે આ ડ્રીમ વિલેજ સરોવરના કાંઠે મંદિર પણ બનાવ્યું છે. જોયો હવે કોર્પોરેશનના આ વિડીયો ધ્યાનમાં આવે ને ડેન્ગ્યુ માટે કંઈક બિલ્ડરને નોટિસ મળે કે સરકાર કંઈક કાયદેસરની કાર્યવાહી કરે તો લોકોના સ્વાસ્થ્યની રક્ષા થશે એવું લાગે છે.